જય માતાજી, રામ રામ સીતારામ. એટલે અમારે નાગરાજનો પાવર શેરના કામ એવડો હોય પણ એનો પાવર જોજો તમે. ઘોડિયું બતાવવા જાય ને ત્યાં પણ એવો, પણ ઘોડી પાહે પૂગે ને એટલે એવો થર થઈ જાય કે આડાવરો ન જાય. જો અહીંયા વયો આવે આ છોકરો કોક લઈને. જૂના વીડિયો આપણે ભાઈ મોકલા, અમારે રામભાઈ હે ને, રામભાઈ મોકલા. જો અહીંયાથી ભરતભાઈ લઈને જાય ઘોડીને ખોલવા. એટલે એમ વયો આવે એટલે રાજા મહારાજાને જ વયો આવતો હોય. અને કોઈ વેલ્યુ જ ન કર્યું, કોઈ કિંમત જ ન કરી. નાની હાર્યું ઘોડિયું કાંઈ બતાવ્યા જ નહીં. એ હાર્યું હાર્યું ઘોડિયું બતાવ્યા જ ના હતા. નાગરાજને ભરતભાઈને ઉપાડ્યા ન ઉપડે, જોઈ લ્યો. તો એટલી ઝડપથી આવતો હતો પણ એમ આડાવરો ન ગયો, એટલી ઝડપથી આવતો હતો નકર. જો અહીંયા કાંઈ મેળામાં વયો આવે. પછી એના આગળ રિઝલ્ટ પણ જોજો એમ. હા જો એ એ નાગરાજની જ વસેરી છે, બહુ ભારી, સત્તર મહિનાની વસેરી છે. કોઈને લેવી હોય ને તો વેસે એ ખરાય ભાઈ. એને સત્તર મહિનાની જ છે. જો આ રહી, પેન પગ વાઈટ છે, કપાળમાં પટ્ટો હોય આખી મોંમાં. હજી તો સત્તર જ મહિનાની છે, મોટી નથી. આ તો ખાલી રોગી ભેરી આવી ગઈ છે. ચંદ્રવંશી ગાય હે ભલે હોય, મેં કીધું આમ એને ચંદ્રવંશી કાંકરેજ, કાંકરેજ પ્યોર તો નથી. જો આમાંય પણ આ પણ નાગરાજનું રિઝલ્ટ છે. જે પચકલ્યાણ વસેરો છે ને એ નાગરાજનો છે. એટલે આની જે રિઝલ્ટ દીધા ને અમારે આખો કાઠિયાવાડી ઘોડીયુંમાં દેશીમાં એવા કોઈ ઘોડાની તાકાત જ નથી હિન્દુસ્તાનમાં કે આવા રિઝલ્ટ દઈ શકે. આ જોઈ લ્યો, એ ઘોડીને કંઈ વસેરાનમાં એવી કંઈ પસકલ્યાણ નથી. વસેરાન ચારે ચાર પગ હરખા હે, બેસ્ટ ક્વોલિટીનો.
હા, પણ જો અમારે પાસે ભગીભાઈ છે ઉપલેટાને પાહે, એની વસેરી હે અઠ્યાવીસ લાખની માગી તો એ નથી દીધી ને આને આને વસેરી આવીને એ ટોપ ક્વોલિટીની છે. આના ભગીભાઈ કહેતા દોઢ લાખ રૂપિયા ફી દઈ આવ્યા, ક્યાંય ઘોડો બતાવવા ગઈ હતી. એ વસેરી આવીને હમણાં પાછી ગઈ ને એ દોઢ લાખ રૂપિયા દઈને જ ગઈ પાછી બતાવવા આવી ગઈ. બોલ, એવી ફી દે તો જ એમાં આવે ને આ અઠ્યાવીસ લાખની તો માગી હતી, ન દીધી ભગીભાઈ. પછી જો આ એની માં હે નાગરાજની, આપણે એકદમ રિઝલ્ટમાં કરી નાખી હતી, પણ આ નાગરાજની માં હે, જોઈ લે એમ કાંઈ ઘટે જ નહીં એવી માં હે. ખેતરમાં દોડે ને આપણે બીજા ભાઈ મોકલી કે રમભાઈ એ નાગરાજની માં હે. મેં કીધું ભાઈ આપણે તેમાં એમ કે નાગરાજની વસેરી હતા કે ના ના નાગરાજની માં હે, જોઈ લે. પછી આ નાગરાજનું રિઝલ્ટ હમણાં જ આવેલું હોય, પંદર દી થયા છે. આપણો તાજ છે ને, તાજ પહેલાં બે ત્રણ દી આવ્યું અમારે અહીંયા રમવા, મુન્નાભાઈ છે, એક મુન્નાભાઈ છે ને એને ત્યાં આવ્યું. આ મુન્નાભાઈ જ કાલે ફોટા નાખ્યા ને પૂરેપૂરા પસકલિયા નાગરાજની કોપી એવા જ પગ આ વસેરાની હે, ત્રણ જાજા ને એક થોડો હે, કોપીરાઇટ હે, જોઈ લ્યો પટ્ટો ને કાન બાન ને કાંઈ ઘટે નહીં. એની માને ન એક જ પગ છે, વસેરાની માં હે ને એને એક જ પગ છે. આપણે ત્યાં વીડિયો બનાવવા જાય હું ક્યાં, આ તો આપણા હે એટલે ત્યાં વીડિયો બનાવવાનું ના નહીં પાડે. એ ને કે આપણે પરવાર આવશે ને રાજકોટ જાય એટલે રાજકોટથી આવશું ને એટલે અહીંયા જાય. આ જોઈ લે આવી ઘોડીઓમાં ઠોક્યા હાની તો આમાંય બસ કલ્યાણ વસેરો જોઈ લે, વસેરો કે વસેરી હે, સંપી હે ને માથે જ કાઠિયાવાડી હે. ઘોડીવાળાને દુઃખ ન લગાડતો હોય તો કેવું પડે. પછી આ વસેરો જોઈ લ્યો બસ કલ્યાણ, એ આવી ઘોડીમાં જોઈ લ્યો, આવી ઘોડીમાં આવો વસેરો દેવો હેલી વાત તડી. આ વસેરી જોઈ લે, જોવો દે આવા વસેરા આપ્યા હાની. કોહિનૂર હીરો હે આ પણ જો આ વસેરો જ છે, પણ આ આ છે વેલાનો ફોટા હે, જૂના વસેરો જ છે. આ અમારે હોઢાણામાં હે, આ કંઈક સત્તર અઢાર મહિનાનો હે ને ત્રેવીસ ત્રેસઠ ઇંચ છે. આ વસેરી છે, એ બીજે ભાઈએ કે ફોટા નાખ્યા. એટલે આમાં રિઝલ્ટના બનાવ્યા રાખું ને તો કાયમ એક વીડિયો બની જાય, એટલા રિઝલ્ટ આવે એમ. બેસ્ટ ક્વોલિટીનો એમાં એવો ઘોડા જ ન જડે તમને ક્યાંય. પછી તો ઘોડીમાં કાંઈ ન હોય ને આવા રિઝલ્ટ દેવા બહુ હોય. બાકી તો ઘોડી સારી હોય તો અમારે કેમ આલિશાન ગમે એવા ઘોડામાં બેસ્ટ દે ને અમારી આલિશાન દે ને નાગરાજમાં તે ખબર પડશે કે આવ્યું એમ વસેરું, એ વાર ના કહે ત્યાં ખબર પડશે. કારણ કે આલિશાન દેહે ને એટલે ખબર પડશે રિઝલ્ટ નાગરાજનું. તે દી ત્રણ ચાર વર્ષ એની ખબર પડશે, ત્યાં લગન આપણને જાળવવું પડીએ. ત્યાં લગન એ વારના કે આપણે વાટ જવી પડે. આ જો આ નેવું ટકા ભગીભાઈ વાળી જ છે, જોઈ લ્યો. એમ હાથી ઊભા હોય ઊભી હોય એટલે એ વારના કે આ આ પાક્કી અમારા કાનભાઈની છે અહીંયા. આ તો ક્યાં ભાઈનો આપણે ખબર નથી છે, પચખાલી આ કુમેટ ઘોડી છે, જોઈ લે. એમ કંઈ ઘટે જ નહીં ઘોડિયું એમ. આ ભગીભાઈ વાળી જ છે, બેસ્ટ ક્વોલિટી આપી છે ત્યાં. આ વસેરો હોય પસકલિયાણ નાગરાજનો, અમારા રામભાઈ છે ઓડદર, એનો બેસ્ટ ક્વોલિટીનો હોય. હા, થોડી કાંઈ વાહ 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 રણતા વાહ
હલે. જાય. હટે જાઓ, હટે જાઓ તમે.
તમે ભાગ
હલે.
હા, બધા જ અઘરી જાય.
મારે વાંધો નહીં તા જરાક.
હાલે
ગઈ.
અરે હાથી નહીં ચડે,
અહીંયા ને હેઠે નથી.
એને લેખા આ ચડી ગઈ, આ ચડી પડા.
હવે ગઈ.
હાલે રે, જવા દે, એ જવા દે. ઓલ્યો હોય ને એ અઘરી આવી, એ પણ હું સડેલી હે
એને એને હે ને અહીંયા
અહીંયા બાંધી દે, ઊભો રે. આ નાખી દે, હું ખાટલા. હા, તો ઓલ્યો હાથ રેડી નાખો એને તો ઉપાડે નાખે દે, એને તો ઉપાડે, એને તો ઉપાડવું, એને તો ઉપાડવું, લાકડી ગાને કરતા રબડ ને આપો. તો ભાઈ અમે નીકળ્યા આમ જાત્રા, આશીર્વાદ દેજો એટલે પહેલા નંબર ત્રણની લઈને આવે. બીજું શું કાં આપણે
અહીંયા અહીંયા માર્યો ને નાળો આ માર્યો હતો ભેલા.
ક્યાં?
નાળો
ના ના, એ આ ભેલી બાંધી.
નાળો હે ને અહીંથી અહીં મારી આડો.
હા, એ તો બીજો બાંધવો હોય તો આપણા પીડાને બાંધી.
હા, રેડી.
જો મહાકાલ અતિ સુંદર અને બાહુબલી ત્યાંથી સડાવ્યા અમે. અમારે મોરુભાઈ આવ્યા ફેરામ આકોરથી, અમીરભાઈ છે અડવાણાથી. અને હવે અમે રાજકોટ હાલતા થાય. તમારે કોઈને હિંગડા બનાવવા હોય ને ભાઈ, ગાયુંના કે ન્યા ઓલા ખૂટના, ગાયુના, ગીરના, કાંકરેજના યાદી નાખતે. નાડો કાઢી લીજે મુરભાઈ, નાડો એનો નાખ. જો આ મકાઈ ને અમે તો બધું લઈને આવીએ. એને મકાઈ ને બધું હમણી બહુ ન. હા, હું તો અહીં નાખવાના અવરા હવરી નાખજો ને એના માથે પછી સમજો ખાણ ને એવું બધું અમે તો લીધું ભાઈ. આવીએ હમ, આશીર્વાદ દેજો એટલે પેલા પેલા નંબર લઈને આવીએ. ત્રણની અલગ અલગ કેટેગરીમાં હે, ક્યાંક ત્રણે ત્રણ બે દાંત વાસળીમાં હે અતિ સુંદર બાહુબલી, બે દાંત ખૂટમાં હે અને અમારે મહાકાલ મોટા ખૂટમાં હે. તો એવું હે. જો અહીં માતાજી હજી બાંધી બધી આમ લાઈન પડી. હા, ખાસ કરીને મુરુભાઈને કહેજો એટલે મુરુભાઈ આવશે ને. મુરુભાઈ નંબર બોલો.
નવાણું જીરો નેવું પંચાવન નવ ચોવીસ.
નવાણું જીરો નેવું
પંચાવન નવ ચોવીસ.
પંચાવન નવ સો. ખાસ કરીને મુરુભાઈને તમારી ગાયોના હિંગડા અને ખરિયું બનાવવા હાટું ત્યાં લઈ આવીએ. સોમાં ઉતારવી હોય ને એ કહેજો. આજ અઢાર ઓગણીસ તારીખે સાંજેથી અમે ત્યાં આવીએ. જો કોઈને પણ હિંગડા બનાવવો હોય, ગીર, કાંકરેજ, ખરિયું, તો મુરુભાઈને હથિયાર પણ લઈને આવે ને મેં એને કીધું કે તો અમારે ભેરો હાલ તો કોઈને ત્યાં હિંગડા બનાવી દે. એટલે ખાસ કરીને ફોન કરજો. ત્રણ દી સુધી ત્યાં આવી છે મુરુભાઈ.
તારી મારવાનું
પછી જો અમારી કાંકરેજ અહીં ઊભી.
એટલે હું આવેલા ખાટલાને રાખ.
હા, એટલે આમ છે એવું ભાઈ. ત્યાં મકાઈ મગોટું ને એ બધું અમે તો લઈને આવીએ એટલે કાંઈ ટેન્શન નહીં. એને કાંઈ ટેન્શન નહીં. અહીંથી હાલતા થયા એટલે દબદબાટી બોલતી આવશે ત્યાં લગે. કાંકરેજને જો કે આમ કાંઈ ચોવીસ કલાક સુધી, અડતાલીસ કલાક આમાં આમાં રાખીએ ને તો એ કાંઈ ન થાય. દાખલો ક્યાં લે મુરુભાઈને આપી દે, ગાડી મૂકી દે. શું આ કાકી? હા, આમાં રીંગણા હે ભાઈ. આમાં રીંગણા ત્યાં કોઈ રહેતા હોય ને એ આવજો, અમે રીંગણા લેતા આવીએ. અહીં અમારે કોઈ ખાય એમ નથી, ઓર્ગેનિક રીંગણા હે ને તો એ લેતા આવીએ. સાહેબ એક રાજકોટથી રેલવે વાળા હે, વિડીયો જોવે, તમે આવજો ત્યાં તો લઈ જજો. બસ એટલી જ મકાઈ સરદાર, એટલી જ ઘણી ને
હજી હબાવ લઈ ગયો.
રંજી રહેવાનું હોય ને દાદી કામ કરવું.
તારે હારે ને ત્રણ ધોરણ
મગોટું હે ને.
એક બસવું આવી જાય થારું ને.
ના રે ના, એવા ને બસ જાજી તો હું એ તો કોક નહીં હાલો ને ત્યાં ખાવા દેવા થાય ન હોય તો.
કોક નહીં બસ એક દેવા.
હા હા, એવા ને લઈ લઈએ આપણે હે ને. હા રે ના, હા આપણે હે અહીં મકાઈ હે ને મગોટું હે, મગોટાની ચાર પાંચ ભરી લીધી પછી કામ. તો જો આવું છે ભાઈ, આશીર્વાદ દેજો એટલે પહેલા નંબર લઈને આવીએ, બીજું શું.
ખંભે લઈ લેવો ને અંદર રાખી દે.
હા, એ ગાડીમાં મૂકી દઈએ ને મુરુભાઈને આપી દેજો. ત્યાં મોરુભાઈ અમારે નીકળે અગરબત્તીઓ કરીને ભગવાનને.
ત્યાં કાગળ અહીં મૂક્યું ને તને ખબર?
દાખલો ને?
હા હા, તો વાંધો.
હા, એ તો મારે થેલામાં રાખી દીધો.
આના ઠેલામાં હે દાખલો.
હવે કઈ રીતે વારી છો તમે? શું તમારું નામ?
એ આ મુરુભાઈ,
અમીરભાઈ.
અમીરભાઈ. જય માતાજી, મહાદેવ મહાદેવ, જય ગણે બાપ. કરના કે જો આયલા
મીડિયા ચડાવી જ દેજો આપણને.
આગળ આપણે ત્યાં પૂછીએ તો વીડિયો થઈ જાય. આપણે આમ ઉપર ચડીએ કાં કાકી? તો અહીંયાથી હવે વરે એમ હાલતા થાય હમણાં. એક અમારે અતિ સુંદર ને જરાક ઓલું થાય, ખૂટું તો બે એવા હે. મહાકાલ ને બાહુબલી ત્યાં એવા થઈ ગયા અને મહાકાલ તો સીધા વયા આવ્યા. એને કે મહાકાલ તો અમારે વયા આવ્યા. જવા દો તો વાંધો નહીં મુરુભાઈ પાસે. એ પાણી ને અમે લઈ દઈએ હું ત્યાંથી. પાણી તો આ ઠાઠામાં બેઠા જ પીવા થાય. ઝટઝટ ભરી લ્યો. હર હર મહાદેવ મહાદેવ. એટલે કોઈને કઈ લાગે કરે નહીં, ટેસ્ટથી વયું જાય ને ટેસ્ટથી વયું આવે. બીજું શું? જો અમારે બાહુબલીને પાછળ રાખ્યા મહાકાલ ને બાપ દીકરી બે બાજુ બાજુમાં હે. હા, એ ને કે બે બાજુ બાજુમાં હે. હાલો, જય માતાજી ભાઈ, આશીર્વાદ દેજો એટલે નંબર લઈને આવીએ વિશ્વ વિજેતા બનીને. એને આશીર્વાદ દેજો બધાય.